શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં રહેતા યુવકે પોલીસ મથકે ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં રહેતો તુષાર ભરતભાઈ માળી, જે અગાઉ સાત જેટલા ગુનામાં ઝડપાયેલ હોય, જેને એલસીબી પોલીસે ઓફિસ ખાતે ગુનાના કામે બોલાવવામાં આવ્યો હતો, જ્યાં યુવકે એલસીબી ઓફિસે પહોંચી કોઈ કારણોસર ઝેરી દવા ગટગટાવી દીધી હતી. યુવકે ઝેરી દવા પી લેતા તેને ગંભીર હાલતે સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન તુષાર માળીનું મોત નીપજ્યું છે. તેના માતા દ્વારા આક્ષેપ કરાયો છે કે પોલીસ દ્વારા તેની પાસે માર નહીં મારવાના ત્રણ લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હતી અને જેને લઈ તેને આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. યુવાનના મોતને લઈને પરિવાર રોષે ભરાયો છે, તેમજ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે.
માળી આકાશ ભરતભાઈ, ઘોઘા જકાતનાકા ફાતિમા. એકવીસ તારીખે સવારમાં અનિલભાઈને એની હારે બે જણા ઘરે આવેલા પોલીસવાળા એલસીબીમાંથી કે તમારા ભાઈને હાજર કરવાનો, ત્રણ લાખ રૂપિયા માંગણી કરી, ન મારવાનું, ત્રણ લાખ રૂપિયા નહીં આપે તો બહુ મારશું. પછી એ જાણ મારા મમ્મીએ મારા ભાઈને કરી, તો મારા ભાઈ કે ત્રણ લાખ રૂપિયા ક્યાંથી કાઢવું, અત્યારે દસ રૂપિયા છે નહીં મારી પાસે. તો એ કે હું કાંઈક કરું છું. પછી અડધી કલાક રહીને અહીંયા હોસ્પિટલથી ફોન આવ્યો, તમારો છોકરો દવા પીને અહીંયા હોસ્પિટલમાં એડમિટ થયેલો. તો મેં અહીંયા આવ્યો, મારા ભાઈને પૂછ્યું કેમ દવા પીધી? તો કે અનિલભાઈ ત્રણ લાખ રૂપિયા માંગણી કરતા હતા, મારા પૈસા ક્યાંથી કાઢવા, એની સામે જ તે મેં દવા પી લીધી, એટલે પૈસા નહોતા એટલે.
કઈ જગ્યાએ દવા પી છે?
એલસીબી ઓફિસમાં.
દા પૈસા એના માંગતા હતા?
ન મારવાના, દારૂના કેસ હતા.
શેની હેના ગુનામાં આવ્યા?
કેટલી વાર આ પ્રેશર આપતા?
આની પહેલાં હાજર થયો ત્યારે ન મારવાના દોઢ લાખ રૂપિયા દીધા હતા, ત્યારે પૈસા નહોતા અમારી પાસે, રિક્ષા હતી ને રિક્ષા ગીરા મુકાવી હતી, એ અનિલભાઈએ જ મુકાવી હતી.
અત્યારે શું બનાવ બન્યો છે?
એક્સપાયર થઈ ગયા છે.
તમારી માંગણી શું છે હવે?
અનિલભાઈને સસ્પેન્ડ કરો, એફઆઈઆર આવે અનિલભાઈના નામની, પછી અમે લાશ લેશું.